હા,
પૈસા લે મારા મજૂરી.
એના પૈસા લા, કશું કોમ બોમ તો કરી ને.
પૈસા લાના તું. પૈસા લે.
લા, બેસી જાય એક બાજુ.
તું પૈસા લે.
એના પૈસા કશું કોમ બોમ તો કરી નહીં.
ત્યાં એક જઈને ત્યાં જોતા ત્યાં ડોળું ફાર પેલા તારું.
અલા, કોઈ કોમ કોમ કર્યું નહીં, પેલા બેને કોઈ કરવા દીધું નહીં.
તું પૈસા ના બીજી વખતે બધા ના ફેર.
ચોથી હેડ્યો આવ્યો તું પી પીને.
પૈસા લો ના નહીં લો.
નહીં હાલવા.
પૈસા લે.
લા, છોડ લે, કોણા છોડ.
પૈસા લે.
નહીં છોડ, કોણા છોડ.
પૈસા લે.
નહીં હાલવા પૈસા પૈસા.
એ જણાજી,
લા, એ શિવાજી,
જો મોબાઈલ નહીં આલો.
એ લા, ફોન લાગ લે દારૂડિયા.
ત્યાં ચોકે જાણે ભાઈ માર ખાયા હમણાં મારા હાથની.
લા, પણ તને પૈસા હાલવાના મેં તો ના પાડી.
તો પૈસા લાય પેલા.
લા, પૈસા વહીવટદાર જોડે લેવાના, પૈસા હાલવાના નહીં.
એ મારે નહીં જોવાનો, એ એ મારે નહીં જોવાનું. પૈસા લા, પૈસા લા.
એ હા, પૈસા લા.
ના નહીં જોવાનું મને. પૈસા લા.
અલા, કોમ બોમ કરી નહીં પૈસા માંગે એના પૈસા.
તે સારો નહીં જોડી લે. હે, ખબર નહીં પડતી તો.
આ દારૂડિયા થાવ ને થાપ મારે.
હા એમ.
તું મોબાઈલ લા.
આયો મોબાઈલ ના પડે.
એ લાગે લે ફોન.
લે હું હોય લે.
લા, ફોન લાગે કેટલી વખત કહેવાનું?
તું જાણ લે હોય હટ. કરો.
લા દારૂડિયા, તને કોઈ ખબર પડે કે નહીં લ્યા? લા ફોન.
હેડ ના હોય ચોક્કસ. હા ભાઈ ચોક્કસ.
હે લાગે લે ફોન. હે ફોન લા લા દારૂડિયા.
ના હટ. હા.
અલા, હા શિવાજી, અલા પેલા દારૂડિયા ફોન લીધો મારો.
કેવો બોલ્યા યો
લા, તમે લાયા તા એ તો
ફોન લઈ ગયો. એ હમણાં પાછો આવશે તો હમણાં.
હું પાછો આવશે?
એટલે હમણાં પાછો આવશે, તમે તો કામ કરો હડો ને આપણે.
હવે હમણાં પાહો આવશે એ તો લઈ.
એટલે મારા અઢાર હજાર નો ફોન આઈ ગયા.
એટલે ભલે અઢાર જણા રહ્યો, હમણાં પાછો આવશે. આપણે કામ કરો હડો થોડો મને.
હા, તો કોમ કરો.
અરે તમે પાવડો ટોકર લેવા જતા, શું લેવા જતા તમે?
લા, પાવડા ટોકર તો મળી જ ના. મેં તો ગોત્યું આખા મંદિરમાં તો મળ્યું જ નહીં.
તો ફોન સીધો લઈ ગયો તમે, ટોકર લેવા જતી કાલ.
તે ફોન ઉપરલા ગીજામાં પડ્યો તો જૂઠાને ના જતો રહ્યો.
એ તો પકડો ના તારે એને
હલા, બે ત્રણ ઓટા માર્યા પણ હાથમાં જ ના આવ્યો, જતો રહ્યો.
જતો રહ્યો.
હોય.
હાર તો આપણે કોમ કરો હડો ને, હવે આવશે પાછો વળીને.
હા, તો હેડો કરો કોમ, હેડો.
એ હમણાં પાછો આવશે, એકણે જ આવશે, નહીં ટકે ચોય.
એમ
ઓવા
અવાજ
હેડો તાર કોમ કરો.
એ મારા વગર ને રહી કેતો.
આવશે વાંધો હોય.
એવું
ઓવા આપણે પાછો આવશે.
ચાલુ કરો, હેડો કોમ થાય.
લડો આપણે ચાલુ કરો, હડો અંદર
લો, કોમ ચાલુ કરો.
હડો હડો આપણે અંદર કરવાનું.
ભાઈ વરસાદ આવી ગયા, ભાઈ કોમે નહીં કરવા દે.
શું કરવાનું તો બતાવો તો ખરા મને.
આ દેખાય એ, આ બધી ચાર દેખાય ને એ બધી છૂટી નાખવાની.
હા
આ ઝાડવા દેખાય એ છૂટી નાખવાની.
લડો તો.
અને આ કચરો બધો ભેગો કરી બારલી કોણ નાખી દેવાનો.
હા હા રોડો.
કચરો બધો હમણાં નાખો.
હો હા હા
અને ના હોય ને તો એક ઢગલો કરો, એ તો ઉકા હોય ને એટલે બાળી કૂટશું આપણે, બરાબર?
હારું હા લડો તો તમે થોડો તમે થોડાક.
એ ચોકીદાર, આ તમે થોડું મથોડો કન.
હા, મારે મથવું પડશે.
થોડું મથું તો પડે ને યાર, પટી જાય જલ્દી.
તો તમે તમે શું કે તમે પેલા પેલા છો?
હા તો મથી હેડો તાન.
હા, તમે બે જણા કોમ કરો અને હું પેલા બેઠો હો.
અરે તમારે ચો બેહવાનું લ્યા?
લા, અમારે તો મજૂર લઈને આવ્યા, અમારે તો મજૂર કામ કરતા ને અમારે તો બેહવાનું હોય.
હા એવું થોડા તો કોઈ એટલા બધા મજૂર લાયા હો તમે.
લા લે તો હું મથાવરા વડે તાન. એ હમણાં એક હશે જ, પાછો આવતો હશે.
એવા મોણાના ના લવાઈ ગયા તમે.
અરે યાર, બધું તમારે બધું પાવડો બાવડો બધું લઈને આવવું પડે. આ બધું આવું બધું કરવાનું બધું
આ બધું ઉખાડવું હોય પાવડા ટોકર જોવો બધું.
વાત સાચી છે પણ રાખતા નહીં એનું કરવાનું કહો.
જોવે. આ બધું હાથે તો ચમ પાર આવે કો?
આ મંદિરના વહીવટદાર હોય એ લોકોને રાખવું પડે કે યાર પાવડો ટોકર બધું.
એ શિવાજી, એ
હા, બધું રાખવું પડે. હા, બધું સાફ સફાઈ કરો, કરી બધું ઉખાડો બધું.
પૈસા નાખ લે મજૂરી.
એટલે આ જો પાછો લે, આ તો મને કેતો અરે અરે ફોન લઈ લો લે.
અરે ફોન લઈ લો કે યાર, ફોન લઈ લો કે ફોન આલ દે,
એ ફોન લઈ લઈ જતો રે, ખબર નહીં પડતી લે.
હવે ફોન ના મળે,
ફોન લે, મકનો ફોન
ફોન આલ દે તું, ફોન આલ દે. મકુજી લઈ લો, ફોન લઈ
ફોન ના મળે,
લઈને જતો રે, ખબર નહીં પડતી.
લો જલ્દી
હા
લઈ લે ફોન, લે
ફટાફટ.
લા ફોન લાય.
પૈસા લાવ.
ફોન લઈ લો લે.
પૈસા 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 હાલશે. ફોન લાય.
મારો લે બરાબર કૂટો લે.
ફોન ના મળે.
જણાજી કૂટો લે બરાબર ને.
ફોન પેલા ફોન લેવડાવો બસ.
અરે કૂટો ને કૂટો ને બરાબર નો કૂટો બરાબર નો
પૈસા મજૂરી પૈસા
એટલે મજૂરી યાર તે ચો કરી મજૂરી પૈસા મોકવા.
કૂટો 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 દો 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 લે બરાબર નો. આ નાખો લે ઝાડમાં લે પાડી નાખો પાડી.
નાખો ઝાડમાં નાખો.
પૈસા લે.
ના આના પૈસા ના નાકલ
મજૂરી પૈસા લાય.
લા મજૂરી કરે છે પૈસા ના મળે, પૈસા ના હાલતા લે.
નાખો મને ઘેર નાખલ હવે.
આ બધું કાઢ્યું નહીં દેખાતું?
આ બધું અમે કાઢી ગયો
શું કાઢી લે તમે? શું કાઢ્યું તમે?
હા, બંધ થાય ઓલા તો એકદમ પૂરી થયું.
તો કાં ભૂલી તું. આ બધું અમે કરી ચાલ.
લે તો કોમે આવ્યો છે હરખી કોમ કર તો પૈસા બધા આલો.
કોમ બોમ ના થાય, મજૂર પૈસા.
પેલા કોમ કર. હા, પેલા કોમ કર, પૈસા તો માલો.
હા, હવે બધું થઈ ગયું, પૈસા લે.
તો કોમ થઈ કોમ કર. આ બધું આ બધું ખોલ નાખ બધું.
પૈસા લે, મજા નહીં આવે.
આ બધું કમ્પ્લીટ ઉઠા લો પછી પૈસા મળી જાય.
હા, પૈસા તને આલ દઉં, પૈસા માં આલવાના તને.
તું હજુ ઓળખતો નહીં મને.
એ દાદાગીરી નહીં કરવાની.
શું
તો પેલા ઉખાડવા મને કોમે આવ્યો છે.
આ બધું કોમ ના થાય
ના થશે લેવા આવ્યો તારે કે પછી
તો બોલાવો તમે. આમ હોય
ઘેર તો જાય.
પૈસા લે.
કોના પૈસા? એક ડોકો એક ઉખાડે દે. પેલા ઉખાડા બધા ઘાસ કાઢ.
આ બધું નહીં દેખાતું તને?
આ બધું ઘાસ કાઢ પેલા, પછી પૈસા આલીશ. ઘાસ કાઢ, ઘાસ કાઢ હેડ.
પૈસા લાવ તો. આ બધું આપણે ના કરે, પૈસા લે. તો ફોનો કા કરે મને?
લા લડવા આવ્યો છે કે મારે કોઈ મજૂરી આવ્યો છે?
તો ફોનો કા તો કરે તો મને
લડવા મજૂરી આવ્યો તું?
લડવા વાત નહીં, મજૂરી.
લા પી પી મજૂરી આવે છે. સોમાં નેકલ નો અમને કરે કવળાથી મેલી હેડ ને કરે મને છે.
એ ચોકિયાત પૈસા લે,
ના જાન લે ઓથી ઓમ.
પૈસા પૈસા લે,
લે પૈસા પૈસા હાલતા નહીં ચોકિયાત.
અલા પૈસા પૈસા નહીં, તું જાન યાર હોથી.
પૈસા લે. એટલે તને તને રાતના કિતને કરી લે.
એ શિવાજી ઘાટો લેવાનો હોથી યાર.
એ તું રસ્તો ચાલે કોનો કોમ કરે દે.
એ રાતના કીર્તન કર લે.
મેઘા ભાઈ એના વાદે તમને બેને ઘાટવા પડશે મારે.
એ અલા તું જાન લે ઓથી લે, તને સમજે સમજે થાકો જાન દે ઓમ ઘેર ઓમ.
એ એ ચોકિયાત
અલા વળી વળી પાછો આવે લે, નીકળો આમ.
હા, વળી વળી પાછો આવે લ્યા.
એ પૈસા લે લે.
કામ કરાવડો આપણે.
પૈસા એ તો ક્યાં હા દાડા ઉપર લે તમે.
અલે લા લે અકલ ના લે આમ દારૂડિયા.
એ પૈસા લે.
એટલે આ મક્તુજી તમે આ શિવાજી જોજો,
હલો અલા ઓના દોડું લાવ, અલા બધી વખત લાવ દોડું હડો.
કેવા માણસો લઈને આવી,
અરે હું
પૈસા
પીધેલા પીધેલા લઈને આવી.
હાલા પૈસા લે હડો.
પૈસા લે.
અલા બધે પેલા ઝાડે બધે હો.
પૈસા લે.
દોરડું પડી દોરડું.
અલા મંદિરમાં પી પી ના આવે યાર.
અલા બધી ઝાડે ના ના.
આ કેવા માણસો બોલાવી છે?
હા તો ગુનો પડી ગયા.
અલા તમે ઉખાડો, બધું હમ કરો અને
તમે જબરી વાળી ને.
હા, આપણે ચાલુ જ છે, ચાલુ જ
હું પેલા ઘાટતા બહાર.
હા, કરતા આવજો તમે.
છે. તમે બહાર કાઢતા હો, અમે બધું ઉખાડીએ.
એ
ઠીક બહાર મૂકીને આવો રોડ પર. અમે આવીએ હેડો.
ના તમારે કોઈ નહીં આવું તો રો લે, અમે ઘાટતા આવું.
ના ના, અમે આવીએ જોવા.
ના તમારે નહીં આવો.
લે અરે લડશી હો.
લડશી
હોવે.
એ નકલ ગમ બાના કરે.
હેડો જોતા આવીએ.
એ ગરમી નહીં કરવાની,
લે દાદા કરી નીકળો મંદિર ના બે હેડ ફોન બારામાં હેડ હેડ.
ગરમી નહીં કરવાની.
અલો એ હેડ ઓમ ફોન હેડ.
તું પૈસા લાવ પેલા મારા
ના પૈસા આલુ હેડ હેડ પૈસા આલુ હેડ હેડ ઓમ.
પૈસા લાવ.
અલા બાર ના કરે તું હેડ ને ફોન મારો.
તું પૈસા લાવ. ચોકે ચડી ગયો.
હેડ એ ચોકેટ ચોકેટ પર ના જવાનું હેડ ઓમ.
ઓય એ ઓય લે.
ચોકેટ પર ના જવાનું હેડ.
તું ચોકિયાત બોલે.
લા ચોકેટ ના આવે લ્યા. અલા તને એકદમ સમજાવું લે, હમણાં થાપો દારૂ ઉતરી જાય હમણાં હાલ હમણાં કે થાપે હમણાં નીકળો.
તું મજૂરી લાય, મજૂરી પૈસા લાવ.
મજૂરી બજૂરી પૈસા નહીં આલા કશું નહીં આલા. એ તું જા હવે નાખી જા હજાર રૂપિયા હેડ તું.
તું મજૂરી લાય ને તો ચોખ્ખી વાત છે, મજૂરીના પૈસા રાખ.
હા અલા શાના મજૂરીના પૈસા લે ને? હા
તું પૈસા લાય.
અલા પૈસા પૈસા કર્યો અલે શું અલે અલે દાદા કરી ના કર નાના.
એ દબાવવાની દબાવવાની. તું દાદાગીરી કરે, દાદાગીરી ક્યાં કરે?
હલો અમને ઊભો પડી જાય લે આપણે લે.
એ
ચોક્યા એ ચોક્યા લે એ.
તું જા જા
અલા નેકલ લે તને મેં કેટલી વાર કીધું લે અલા આ એ નેકલ તો નહીં લે.
જા જા લે તું.
અલા એ દાદા કરી કરી ના કરી ના ના નથી પડતી. હે દાદા કરી ના નથી પડતી તમે?
એ એ
હે દાદા કરી ના નથી પડતી તને?
એ મારા ઓ મારા લે.
નેકલ નેકલ.
એ ચોક્યા પૈસા લે. તું મજૂરી લે, પૈસા લે.
લે ધક્કા કરે મારે લે.
એ મોટા પૈસા લે.
એટલે આ ઓને મજૂરીના પૈસા આલ દો,
અલા નહીં પૈસા લે. એ
અલા
કો તો મને કાઢો નહીં
જણાજી,
ગોઠતો નહીં લે, અમારે હવે કોક કરવું પડશે
યાર.
એ
ના હવે.
પૈસા લે.
જણાજી, અલા લઈ જાઓ કોને,
ના ખવાય નહીં.
ઓ
લઈ જાઓ કોને યાર.
તમે બે લાવે પૈસા લે.
બરોબર બરોબર બરોબર.
તું
પૈસા પડ્યા ચાલ દેજો તમે યાર, જે પડ્યા હોય આલ દેજો.
ના પૈસા નહીં મારા જોડે, હજી લેવાના મારે.
તું પૈસા લે લે ચોકિયા.
લે શિવાજી, મને પૈસા લીધા વગર જાય નહીં આ ડોહો, મને ખબર હે.
એટલે અમે એને દવા કરું, હું શાંતિ રાખતું.
એ વીસ વાળી આવે પૈસા લે.
એટલે આ તમારા તમારા પૈસા ઓન જોડે લેવાના તો.
તો બે તમે બે જણા તો કઢાય પૈસા કયા દો ઓલા પૈસા કઢાય.
એટલે પડ્યો હોય તો તમે હાલ દો, નકા ડોહો ખસે નહીં.
એટલે પણ કોમ કરે ને એમને પૈસા આલવાના.
દોડા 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 ઉઠાઈને ઓલા.
પણ આ ડોહો એવો અઠીલો એ ખસે નહીં યાર.
વાત સાચી, પણ મારે પૈસા મંદિરના વહીવટ જોડે લેવાના હી. એ હાલે ને ભાઈ, હું તમને આલું.
તો એનો વાયદો હાલ દો એમ કરો.
ઓય બે કર લે તો.
હા તે.
આ મારું પાંચસો પાટણ, હા.